ભૂતનાથના મહંત મહેશગીરી બાપુની કલેક્ટર સાથે ટેલિફોનિક ચર્ચા. વાતાવરણ અનુકૂળ હોય તો ભાવિકોને પરિક્રમા કરવા લાગણી દર્શાવી. સમીક્ષા કરી ભાવિકોને પરિક્રમા કરવા જવા દેવા જોઈએ. મેં કલેક્ટર સાથે આ બાબતે ચર્ચા કરી છે. પરિક્રમા યોજાય તે માટે મને સતત ભાવિકોના ફોન આવે છે. અને આ મુદ્દે સંવાદદાતા અતુલ જોડાયેલા છે. અતુલ, શું કલેક્ટર સાથે ટેલિફોનિક ચર્ચા મહેશગીરી દ્વારા કરવામાં આવી છે?
જી ધ્રુવિશ, આપને ચોક્કસ જણાવ્યું કે જે રીતે આ વખતે જે કમોસમી વરસાદને લઈ અને ગિરનાર ઉપર વરસાદ થતા જે રસ્તાઓનું ધોવાણ થયું છે, વન વિભાગ દ્વારા છે કે જે રોડ રસ્તા હતા તેને સમારકામ કરીને સરખા કરી દેવામાં હતા, પણ ત્યારબાદ કમોસમી વરસાદ થતા વહીવટી તંત્ર અને સાધુ સંતો દ્વારા ભાવિકો માટે પરિક્રમા ન યોજાય તે માટે એક નિર્ણય લેવામાં આવ્યો હતો. ખાસ જોવા જાય તો જે વિડીયો સામે આવ્યા છે તેમાં આજે પણ કાદવ કીચડનું સામ્રાજ્ય છે તે આ 36 કિલોમીટરના રૂટ પર છે, જે પગે ચાલીને ભાવિકો જતા હોય છે ત્યાં પણ કાદવ કીચડનું સામ્રાજ્ય છે. ત્યારે પહેલી વખત જયારે વહીવટી તંત્ર અને સાધુ સંતો પરિક્રમા પહેલા જયારે રૂટનું નિરીક્ષણ કરવા ગયા હતા ત્યારે પણ સાધુ સંતોએ એવી લાગણી વ્યક્ત કરી હતી કે આ વખતે જે આ રોડ રસ્તા ખરાબ છે તેને લઈ અને ભાવિકો છે તે પરિક્રમા કરવા માટે ન આવે તેવી અપીલ કરવામાં આવી હતી. છતાં ગઈકાલે સાંજે જે ભૂતનાથ મહાદેવના મંદિરના મહંત છે મહેશગીરી બાપુએ કલેક્ટર સાથે ચર્ચા કરી હતી અને તેની લાગણી દર્શાવી હતી કે જો બાપુ વાતાવરણ અનુકૂળ હોય અને આપ સમીક્ષા કરો તો અહીં જે ભાવિકો આવ્યા છે, જે જુનાગઢ પરિક્રમા કરવા માટે આવ્યા છે તેને પરિક્રમા કરવા જવા દેવાય. પણ હાલ કલેક્ટરે એવું કહ્યું હતું કે જે રીતે સમીક્ષા કરવામાં આવશે અને જે રોડ રસ્તા સારા હશે તો જ પરિક્રમા કરવા દેવામાં આવશે. પણ પહેલા સાધુ સંતોએ પરિક્રમા ન કરવા માટે અપીલ કરવામાં આવી હતી. ત્યારબાદ મહેશગીરી બાપુએ જે કલેક્ટર સાથે વાત કરીને ભાવિકોની લાગણી થાય ન દુભાય તે માટે તેને કલેક્ટરને સમીક્ષા કરવાનું કહ્યું હતું. તેને લઈ અને કલેક્ટર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે જો યોગ્ય વાતાવરણ અને રસ્તા સારા હશે તો કોઈ પણ નિર્ણય લેવામાં આવશે. જી ધ્રુવિશા.
જી અતુલ, જોડાવા બદલ આભાર આપનો.
मैंने अभी अभी कलेक्टर साहब से बात किया कि सर आप देख लीजिए परिस्थिति को, यदि अंदर जाने जैसा है तो जितने आए हैं उनको जाकर के परिक्रमा करके आ सकता है, ऐसा कुछ हो सकता है तो देख लीजिए। अब ऐसा है कि कल वो समीक्षा करेंगे कि अंदर जाने जैसी स्थिति है या नहीं, क्योंकि धूप की वजह से पानी का रिसाव बहुत हुआ है। और जो समीक्षा होगी उसके बाद उन्होंने कहा कि यदि अनुरूप रहा तो देखते हैं।
તો ભૂતનાથના મહંત મહેશગીરી બાપુની કલેક્ટર સાથે ટેલિફોનિક ચર્ચા. વાતાવરણ અનુકૂળ હોય તો ભાવિકોને પરિક્રમા કરવા લાગણી દર્શાવી. સમીક્ષા કરી ભાવિકોને પરિક્રમા કરવા જવા દેવા જોઈએ.